જય દ્વારિકાધીશ, રાધે રાધે બધા મિત્રોને. તો મિત્રો, આજે છે આઠમ. તમે એક વાત સાંભળ્યું હશે, એક પંક્તિ સાંભળી હશે કે આવશે વાલો સાતમના સોમવારે, આઠમની મધરાતે રે લોલ. તો આજે આઠમ છે અને આજે છે સોમવાર. આવો યોગ ઘણા સમય પછી બની રહ્યો છે અને આપણે ભગવાનના આઠમના આજે સોમવારે દર્શન કરવાના છે, મધરાતે દર્શન કરવાના છે. તો હું સવાર સવારમાં તૈયાર થઈને બહાર નીકળી ગયો છું કે ભગવાનના પહેલાં સવારના આપણે દર્શન કરતા આવીએ. તો બજારમાં ગયો તો બજારમાં આજે એટલું ઓપન શોપ ઓપન નથી થઈ, કેમ કે સવાર સવારમાં વહેલો નીકળી ગયો હતો. વિચાર્યું હતું કે સવારના વહેલા દર્શન કરવા, એટલે સવારે વહેલો તૈયાર થઈને નીકળી ગયો. ત્યારબાદ મેં ભગવાનના બહારથી જ દર્શન કર્યા, હું અંદર ના ગયો, કેમ કે મારે જવું હતું ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા. તો વિચાર્યું કે ભગવાનના બહારથી દર્શન કરી લઉં અને ત્યારબાદ ગોમતી ઘાટવે જઈ અને ભડકેશ્વર મહાદેવનો ફર્સ્ટ ટાઈમ દર્શન કરવા જવાનો હતો. તો મેં એટલું જોયું ના હતું, એટલે લોકેશન ઉપર જવાનો હતો. તો પહેલાં ભગવાનના બહારથી જ મેં દર્શન કરી લીધા. દર્શન કરી અને પછી ગયો હું ગોમતી ઘાટ પર. અને મિત્રો, તમે જેવા જ ગોમતી ઘાટ પર જશો ને તો યાર તમને મન થઈ જ જશે કે હું બી સ્નાન કરી લઉં અહીંયા ગોમતી ઘાટ પર. મને બી મન થઈ ગયું હતું, બટ હું ઓલરેડી તૈયાર થઈને આવી ગયો હતો. પછી વિચાર્યું કે રહેવા દઉં. બધા લોકો અહીંયા સ્નાન કરી રહ્યા હતા. થોડી વાર ત્યાં ઊભી, થોડી વાર ત્યાં બેસી અને પછી હું નીકળી જવાનો હતો. તો થોડા એવા ફોટો બી પાડ્યા કે ચલો ફોટા બી પાડી લઈએ અને પછી અહીંયાથી નીકળીએ. થોડી વાર અહીંયા ઊભી અને ત્યારબાદ અહીંયાથી નીકળી ગયો. આગળની સાઈડ હું આજે મતલબ એવો ટૂર કરવાનો હતો કે મેં જે લોકેશન નથી જોઈને દ્વારિકામાં એ બધું જોવાનો હતો. તો આગળની સાઈડ હું જતો હતો તો આગળની સાઈડ આ એક લોકેશન મળી. I don't know કઈ લોકેશન હતી, બટ હું એન્ટર થઈ ગયો કે શું છે, ચલો જઈએ અંદર. અંદર ગયો ને તો આ મતલબ જે ગોમતી ઘાટ છે ને એની બેક સાઈડ મતલબ જે મંદિર હતું એમની સાઈડથી છે. અહીંયા બધા લોકો ફોટો પાડી રહ્યા હતા બીચ પર. અને આ જે મંદિર તમે ગોમતી ઘાટ પર આવો ને તો સામેની સાઈડ મતલબ કે જમણી સાઈડ દરિયાના કાંઠે છે, તો ત્યાં આવી ગયો. તો વિચાર્યું કે ચલો આ એટલીસ્ટ મતલબ ક્યારે આવ્યો ના હતો આ સાઈડ, બટ આ સાઈડ બી આવીને આ પણ જોવા મળ્યું. અને અહીંયા લોકો ફોટો પાડી રહ્યા જ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ વિચાર્યું કે ચલો આપણે ભડકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જવાનું છે. તો અહીંયાથી 2 કિલોમીટર ત્યાંથી દૂર હતું. મેં મેપ લગાવ્યો, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ જવાનો હતો. તો ફર્સ્ટ આવ્યું સનસેટ પોઈન્ટ. દ્વારકાનું જે સનસેટ પોઈન્ટ છે એમની વિઝિટ લીધી મેં. અને આમની સાઈડ વિઝિટ મેં ફર્સ્ટ ટાઈમ લીધી હતી. હું ક્યારેય આવ્યો ના હતો દ્વારકા. હું ઘણી વખત આવ્યો પણ આમની સાઈડ નહોતો આવ્યો. એટલે મેં વિચાર્યું હતું કે જે જે સાઈડ હું નથી ગયો ને એ સાઈડ આપણે જોવા જવાનું છે. સામે જોઈ રહ્યા છો એ છે ભડકેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા સનસેટ પોઈન્ટ પર આવી થોડીવાર વીડિયો રેકોર્ડ કર્યો. વીડિયો રેકોર્ડ કરી એક બે ત્રણ ફોટા પાડ્યા. કોઈ ભાઈને કીધું, રેન્ડમ ભાઈને, કે ભાઈ ફોટો પાડી દો, અને તેણે ફોટા પાડી દીધા. અને ત્યારબાદ થોડી વાર ઊભ્યો અને ત્યાં વરસાદ ચાલુ થાય છે.
મિત્રો, વરસાદ એવી રીતે ચાલુ થાય છે કે અહીંયાથી જતું જ રહેવું પડે, બાકી હું પલળી જઈશ એવી કન્ડિશનમાં વરસાદ ચાલુ થાય છે. તો થોડી ટાઈમ મતલબ અહીંયાથી હું વીડિયો રેકોર્ડ કરી અને પાછળની સાઈડ જતો રહ્યો, હોલ્ડ કર્યું, બટ વરસાદ રોકાયો નહીં. ત્યારબાદ વિચાર્યું કે ભલો હવે પલળવું પડે તો દર્શન કરવા જવાનું છે. તો ત્યારબાદ આવી ગયો ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા, કેમ કે વરસાદ તો સ્ટોપ ના થતો હતો. મેં ત્યાં હોલ્ડ ડાઉન કર્યું મિનિમમ 45 મિનિટ જેટલું. ત્યારબાદ વિચાર્યું કે ભલે પલળવું પડે, બટ આપણે દર્શન કરવા જવાના છે. તો હું આવી ગયો ભડકેશ્વર મહાદેવના મંદિરે. આ મંદિરે મહાદેવના દર્શન કરવા પણ હું ફર્સ્ટ ટાઈમ આવ્યો હતો. અહીંયા આવી અને મહાદેવના દર્શન કર્યા. દર્શન કરી ત્યાં થોડી વાર ઊભ્યો, પલળતો હતો, બટ જોયું મેં બધી સાઈડ કે કેવું છે. તમે પણ જોઈ શકો છો. અહીંયા મતલબ એટલી શાંતિ હે ને કે તમે જ્યારે ખુદ જશો ને ત્યારે તમને અનુભવ થશે કે કેટલી શાંતિ મળે છે અહીંયા આવીને. એકદમ દરિયા કિનારે છે ભડકેશ્વર મહાદેવનું મંદિર અને અહીંયા ઘણા લોકો દર્શન કરવા બી આવે છે. તમે જોઈ શકો છો, ઘણા લોકો આવ્યા હતા, કેમ કે શ્રાવણ મહિનાનો સોમવાર બી હતો અને લોકો દર્શન કરવા આવ્યા હતા. મિત્રો, હવે ટાઈમ થઈ રહ્યો છે 10:30 વાગે છે રાતના. આપણે ભગવાનના 12 વાગ્યાના દર્શન કરવા જવાનું છે, બટ તમે જોઈ શકો છો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે, વરસાદ બંધ નહીં થયો. સવારના 11 વાગ્યાની વાત છે, વરસાદ હજી બી બંધ નહીં થયો અને આપણે સવારના પલળીએ જ છીએ. તો ત્યારબાદ ભગવાનના દર્શન કરવા માટે હું થોડીવાર લાઇનમાં ઊભો રહ્યો. 10:30 વાગ્યાથી લાઇનમાં ઊભો હું સમથિંગ 12:15, હા, 12 વાગ્યા પછી, મતલબ 12:10 થઈ હતી ને ત્યારે મને એન્ટ્રી મળી ગઈ હતી લાઇનમાં એન્ટર થવાની. તો હું એક્ઝેક્ટ મંદિરમાં પહોંચી ગયો હતો, 12:20 સમથિંગ મંદિરમાં પહોંચી ગયો અને 12:30 વાગ્યા સુધીની અંદરમાં મને ભગવાનના દર્શન થઈ ગયા હતા, ભગવાનના જન્મના દર્શન થઈ ગયા હતા. દર્શન કરી મંદિરની બહાર આવ્યો. બહાર આવી થોડી વાર ઊભ્યો ત્યાં. ત્યારબાદ સ્ટાફે કીધું કે જગ્યા ખાલી કરો, તો પ્રસાદી લઈ અને હું મંદિરની બહાર આવી ગયો. બહાર આવી થોડી વાર ઊભી અને ત્યારબાદ હું 1 વાગે રૂમે પહોંચી ગયો અને પછી સૂઈ ગયો. તો આજનો વ્લોગ મિત્રો હું અહીંયા જ ખતમ કરું છું. આઠમના આપણે ભગવાનના દર્શન બી કરી લીધા. તો બસ તમારે બી આવા દર્શન કરવા હોય તો આવી જજો દ્વારકામાં. રાધે રાધે.